આજ આપણે ખસ્તા પૂરી બનાવીએ છીએ. એમાં જો થોડુંક લીધું છે મીઠું, થોડુંક જીરું લીધું છે, એને આપણે થોડુંક ખાંડી નાખીએ. હાલો, આ ખંડાઈ ગયું છે. હવે આપણે છે ને આમાં નાખી દઈએ. એમાં પછી એક પાવડું તેલ નાખવાનું. એક પાવડું તેલ નાખી પછી આપણે થોડો લોટ મહળી નાખવાનો. મેંદાનો લોટ લીધો છે, એને પછી આમ સાળી નાખવાનો, સાળી નાખવાનો. ઘી લાઈ ઘી 2 સસમી ઘી નાખવાનું. આ 2 સસમી ઘી નાખ્યું. પછી એને આપણે થોડું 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 પાણી નાખતું જવાનું ને પછી એને આપણે મહળી નાખવાનું. પછી જેમ આપણે રોટલીનો લોટ મહળીએ ને એમ આપણે એને મસળવાનો. આ મસળાઈ ગયો. પછી આને આપણે છે ને 10-15 મિનિટ ઢાંકી મૂકી દેવાનો. એ વણી લેશું, વણી ને એના આકાર દેશું. આવી રીતે વણવાની. પછી એને નાની એવી પૂરી બનાવવાની. પછી એને 2 ટુકડા કરી નાખવાના. પછી આવી રીતે 2 ટુકડા કરી ને આ ઘીવાળો હાથ છે ને આવી રીતે લગાડી ને પછી એને આવી રીતે ચોંટાડી લેવાનું. પછી હવે આપણે આ વણાઈ ગઈ છે. હવે આપણે આ પૂરીને છે ને તળી લેવાની છે. ધીમે ધીમે ઉબાળે. એક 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 કરતાં આમ ફેરવતા જઈએ, પછી તળતા જઈએ. ધીમે ધીમે ઉબાળે, ખસ્તા પૂરી મસ્ત થાય. તળાઈ ગઈ છે આવી રીતે, તમે જોઈ રહ્યા છો. જો આપણી પૂરી કેટલી મસ્ત થઈ છે. જો થોડી બતાવું. જો આમ કરો તો કેવો અવાજ આવે, મસ્તીની પૂરી થઈ.